હાલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 15/1/2025 મિત્રો. તો મિત્રો, ફાઇનલી ઉત્તરાયણ પણ હવે વહી ગઈ છે અને હવે આજે આપણે ખાસ કરીને મિત્રો એક ફ્લાવરિંગ માટે જીરામાં આપણે સારામાં સારું કામ કરે અને સારામાં સારું મિત્રો એક તમને જોરદાર રિઝલ્ટ મળે એની માટે આપણે શેનો છંટકાવ કરશું એની ખાસ કરીને વાત કરશું મિત્રો. તો બાજુની સ્ક્રીનમાં તમે જોઈ જ ગયા હશો કે આ શેનો છંટકાવ કરવાની આપણે વાત કરવાના છીએ મિત્રો. મિત્રો, ખાસ કરીને અત્યારે ફાઇનલી જીરા 50 દિવસની આજુબાજુના જે આગતરા રહ્યા એ 50 દિવસથી 60 દિવસની આજુબાજુના મિત્રો ખાસ કરીને થયા હોય છે. મિત્રો, ફ્લાવરિંગમાં સારામાં સારું પરિણામ કઈ શેનાથી મળે એની આપણે ખાસ કરીને વાત કરશું મિત્રો. તો મિત્રો, ગોળ અને દૂધ, જે દેશી ગાયનું મિત્રો દૂધ હોવું જોઈએ અને ખાસ કરીને મિત્રો દેશી ગોળ આપણે જે ઢોરાને ખવડાવવાનો હોય છે એ લાલ કલરનો જે ગોળ આવે આપણે દેશી ગોળ, એ ખાસ કરીને મિત્રો બે વસ્તુ હોવી જોઈએ ખાસ કરીને. તો એની આપણે મિત્રો વાત કરશું કે કેટલા દિવસે છાંટવું અને કેટલું શું શું પ્રમાણ છે એની ખાસ કરીને વાત કરશું. અને પેસ્ટિસાઇડ દવા તે પહેલાં કેટલા દિવસે ન મારેલી હોવી જોઈએ અને તે પછી કેટલા દિવસે દવા પેસ્ટિસાઇડ ન મારવી મિત્રો, એની તમામ પ્રકારની મિત્રો આજે આપણે આ વિડીયોમાં વાત કરશું મિત્રો. તો મિત્રો, ખાસ કરીને અત્યારે ઘણા ખેડૂત મિત્રોને જીરામાં હુકારા પણ વધારે આવી ગયા છે, તો એના પણ આપણે જીરાના વિડીયો મૂકેલા છે અને ઘણાને આપણે મચ્છી પણ અત્યારે છે ખાસ કરીને એના પણ આપણે વિડીયો મૂકેલા છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જીરું આપણે જ્યાંથી વાવેતર કરી ત્યાંથી તે જે જીરાને પટ આપી ત્યાંથી તે અત્યાર સુધીના તમામ વિડીયો આપણે બધા વિડીયો બનાવેલા છે ખાસ કરીને. અને તમામ વિડીયોની લિંક આપણે એકો એક વિડીયોની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે મિત્રો. તો ડિસ્ક્રિપ્શનમાં જઈ અને બધા વિડીયોની લિંક આપણે મૂકેલી છે, તેમાં જોઈ અને તમે જે જોવો એ વિડીયો જોઈ શકો છો મિત્રો ખાસ કરીને. અને મિત્રો, ખાસ કરીને હવે વાત કરીએ તો દેશી ગાયનું દૂધ હોવું જોઈએ. તો મિત્રો, પ્રતિ પંપે દૂધ કેટલું નાખવાનું એની ખાસ કરીને વાત કરશું. તો મિત્રો, પ્રતિ પંપે 250 ml દૂધ નાખવાનું. જે વિડીયો પૂરો થાય છે એટલે તમને છેલ્લે દેખાય છે કે આપણે થમ્સઅપની જે બોટલ આવે છે 250 mlની, એ કમ્પ્લીટ એકદમ એક જેટ માપ આવી જાય છે. તો એ આપણે બોટલ ખાસ કરીને થમ્સઅપની બોટલ રાખવાની, જેથી કરી અને માપ આપણે પરફેક્ટ હોય છે મિત્રો, માપ રહેશે. અને 1 લીટરના મિત્રો 4 પંપ કરવાના, એટલે પ્રતિ પંપે આપણે 250 ml દૂધ નાખવું મિત્રો. અને ગોળની વાત કરીએ મિત્રો, તો ગોળ આપણે 1 કિલોના 8થી 10 પંપ કરવા, એટલે 100 ગ્રામ ગોળના મિત્રો આપણે એક પંપમાં 100 ગ્રામ ગોળનું મિત્રો માપ આવે છે. એટલે ગોળ પણ આપણે મિત્રો ભેગો ઓગાળી નાખવાનો. તો ગોળ પ્રતિ પંપે 100 ગ્રામ આપણે ગોળ નાખવાનો મિત્રો. તો ખાસ કરીને એ બંને ભેગું પણ આપણે ઓગાળી શકીએ છીએ. દૂધ હોય આપણે એમાં ગોળ મિત્રો નાખી દેવાનો. તો આપણે તમે જોઈ શકો છો અત્યારે આ દૂધ આપણે રહ્યું એ દૂધ આપણે 9 લીટર દૂધ છે અને 36 પંપ કરવાના છે અને 3.5 કિલો ગોળ છે મિત્રો. તો ભેગું પણ ઓગાળી નાખવાનું તો એ ચાલે અને ગોળ તમારે અલગથી ઓગાળવો હોય મિત્રો ખાસ કરીને તો પણ મિત્રો આ ચાલે છે ખાસ કરીને. તો ભેગું ઓગાળી નાખો તો વધારે સારું રહે, કારણ કે આપણે એક જ દૂધમાંથી જ એક આપણે ડબલું ભરી લઈએ એટલે કમ્પ્લીટ માપ આવી જાય છે. તો અલગ ઓગાળવાની કોઈ ખાસ જરૂર પડતી નથી મિત્રો. તો મિત્રો ખાસ કરીને દૂધમાં <clears throat> ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ આવે છે, પછી પોટેશિયમ આવે છે અને પ્રોટીન આવે છે મિત્રો. તો જ્યારે છોડ એકદમ આપણે જ્યારે ફ્લાવરિંગની અવસ્થામાં હોય છે ત્યારે એને ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમની જરૂર પડે છે અને પ્રોટીનની જરૂર પડે છે અને પોટેશિયમની મિત્રો જરૂર પડે છે. મિત્રો પોટેશિયમ એટલે તમે જાણો છો કે પોટાશ આવે એટલે એકદમ દાણાની ક્વોલિટી બને છે. અને આપણે ગમે તે જે શક્તિ માટે આપણે કેલ્શિયમની ખાસ જરૂર પડે છે મિત્રો. તો કેલ્શિયમ હોય તો છોડને જે તત્વોની જરૂર પડે છે એ તત્વો ભરપૂર પ્રમાણમાં જમીનમાંથી લઈ શકે છે અને છોડવો થાકે નહીં મિત્રો. હંમેશા છોડવો એકદમ તાકતવર રહેશે જે કેલ્શિયમના લીધે, અને પ્રોટીન પણ એવું સારું ભરપૂર પ્રમાણમાં આવે છે મિત્રો. અને દૂધમાં મિત્રો બીજા અલગ અલગ તત્વો વધારે થોડા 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 બધા કેલ્શિયમ, બોરોન, પછી મેગ્નેશિયમ, સલ્ફર બધા થોડા થોડા તત્વો મિત્રો આવતા હોય છે. અને ગોળમાં પણ મિત્રો ખાસ કરીને આ બધા તત્વો થોડા થોડા આવે છે. તો આ બંનેનું કોમ્બિનેશન મિત્રો થાય એટલે સારામાં સારું પરિણામ આપણને મળતું હોય છે મિત્રો. અને ખાસ કરીને મિત્રો આગળ આપણે વાત કરીએ તો મિત્રો પેસ્ટિસાઇડ દવા મિનિમમ 4 દિવસથી 4થી 5 દિવસ થયા હોય છાંટી હોય તે પછી દૂધ ગોળનો છંટકાવ કરવો, તો જેથી કરી અને એનું પરિણામ આપણને ભરપૂર પ્રમાણમાં મળે. કારણ કે આમાં બેક્ટેરિયા આવે છે અને બેક્ટેરિયાના લીધે જો આપણે પેસ્ટિસાઇડ દવા 4-5 દિવસ પહેલાં છાંટી હોય તો બેક્ટેરિયા મરતા હોતા નથી. અને જો તમે કાલ છાંટી હોય અને આજ દૂધ ગોળનો છંટકાવ કરો તો તમને જોયું રિઝલ્ટ મિત્રો મળતું નથી. અને ખાસ કરીને હવે આ દૂધ ગોળનો છંટકાવ કરી મિત્રો તે પછી 4-5 દિવસ લગીને આપણે પેસ્ટિસાઇડ દવાનો છંટકાવ કરવો નહીં, જેવો કે મચ્છીની, થ્રિપ્સની કે કોઈ આપણે સાફ પાવડર છે કે મેટાલિક છે કે કોઈ બી દવાનો છંટકાવ, પેસ્ટિસાઇડ કોઈ દવાનો છંટકાવ મિત્રો 4-5 દિવસ કરવો નહીં મિત્રો. અને ખાસ કરીને મિત્રો હવે આપણે આગળ વાત કરીએ તો જો આમાં પ્રતિ પંપે 150થી 200 ml ગૌમૂત્ર પણ તમે નાખી શકો છો, જેથી કરીને આપણને થ્રિપ્સમાં અને મચ્છીમાં પણ એવું સારામાં સારું રિઝલ્ટ મળતું હોય છે. તો ગૌમૂત્રમાં તમામ જીવાતમાં આપણને સારામાં સારું પરિણામ મિત્રો મળે છે. તો પ્રતિ પંપે મિત્રો મિનિમમ 150થી 200 ml ગૌમૂત્ર આપણે નાખવું, જેથી કરીને સારામાં સારું પરિણામ આપણને પણ મળે. તો આના ભેગું પણ મિત્રો આપણે નાખી શકીએ છીએ 150થી 200 ગ્રામ. તો મિત્રો આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો આવી સાચી અને સચોટ માહિતી મિત્રો તમને મળતી રહેશે. તો મિત્રો દૂધ ગોળનો છંટકાવ તમે એકદમ અવશ્ય કરો. જે તમારે કદાચ 10,000ની લીટર દવા હશે ફ્લાવરિંગ માટે તો એનું પણ મિત્રો આવું પરિણામ મળશે નહીં. આ મારો જાત અનુભવ છે. તમને ઉત્પાદનમાં 100% ફેર પડશે મિત્રો અને સારામાં સારું પરિણામ મિત્રો મળે છે. કારણ કે એમાં છોડને જ્યારે અત્યારે ફ્લાવરિંગ વખતે જે જરૂર હોય છે એ ભરપૂર પ્રમાણમાં પૂરું પાડે છે, જે કેલ્શિયમ, પ્રોટીન અને પોટેશિયમ મિત્રો. તો મિત્રો, જે 50 દિવસની આજુબાજુનું જીરું હોય તો એમાં ખાસ કરીને છંટકાવ તમે અવશ્ય લઈ લો, તો સારામાં સારું મિત્રો તમને પરિણામ મળશે. અને ખાસ કરીને જીરામાં નહીં પણ ફ્લાવરિંગ સ્ટેજમાં ગમે તે ધાણા હોય, જીરું હોય, વરિયાળીમાં મિત્રો ખાસ કરીને બેસ્ટ. આપણે વરિયાળીના વિડીયો પણ ભરપૂર પ્રમાણમાં બનાવેલા છે, પણ ઓણ ન બનાવે, કારણ કે ઓણ આપણે વરિયાળીનું વાવેતર ખાસ કરીને બહુ ગયા નહીં, એટલે વરિયાળીના વિડીયો આપણે ઓણ ન બનાવે, પણ આપણે જયસાલના વિડીયો આપણી ચેનલમાં મૂકેલા છે, તમે જોઈ શકો છો. એમાં મિત્રો ખાસ કરીને મધમાખીની જરૂર વધારે પડે છે વરિયાળીમાં, તો દૂધ ગોળ છાંટવાથી મધમાખીનું પ્રમાણ વધારે આવે છે. અને મધમાખી આવવાથી મિત્રો તમને સૌ મિત્રો જાણો છો કે જેટલી મધમાખી વધારે આવે એટલું ફ્લાવરિંગ વધારે આપણે ગમે તે મોલમાં વધારે ફ્લાવરિંગ બેસે છે જે મધમાખી વધારે આવવાથી. તો મિત્રો ખાસ કરીને આમાં પણ મધમાખી તમને જોવા મળશે, આનો છંટકાવ કરશો એટલે 4-5 દિવસ પછી તો મિત્રો મધમાખી આવે, પણ શું પછી આપણે પેસ્ટિસાઇડનો છંટકાવ કરી અને મધમાખી નાશ થઈ જાય છે. તો મિત્રો ખાસ કરીને દૂધ ગોળનો છંટકાવ અવશ્ય કરો, તમને બેનિફિટ ચોક્કસ મળશે, ઉત્પાદન સારામાં સારું વધશે. તો ફ્લાવરિંગ સ્ટેજમાં ધાણા, જીરું, વરિયાળી, અજમો, મેથી ગમે તેમાં ચાલે. પછી ઉનાળુ તલ, ઉનાળુ મગફળી બધામાં મિત્રો ફાઇનલી સારામાં સારું પરિણામ મળતું હોય છે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ નવો વિડીયો જોવા માટે અમારે Kishan Mitro lilapur ચેનલમાં બન્યા રહો. તો બસ આજે વિડીયોમાં એટલું ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રો ખૂબ ખૂબ આભાર દિલથી. તો આવા જ નવો વિડીયો જોવા માટે અમારી ચેનલમાં ખાસ કરીને મિત્રો તમે બન્યા રહો છો, તમને ચોક્કસ અવશ્ય મિત્રો ફાયદો થાય છે. તો મિત્રો આ જીરું આપણે કમ્પ્લીટ આજે 50-48 દિવસનું મિત્રો કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને બીજું આપણે જે દૂધ ગોળ આપણે ઓગાડી છીએ એ આપણે બીજી વાડીનું જીરું છે, અહીંયા આપણે કમ્પ્લીટ આજે 58-59 દિવસનું થયું છે મિત્રો. તો મિત્રો આ જીરું કમ્પ્લીટ આજે 48 દિવસનું થયું છે અને તમે જોઈ શકો છો કે જીરું એકદમ કેવું છે. અને ખાસ કરીને મિત્રો જીરામાં તમે જો ટાઈમ ટુ ટાઈમ મિત્રો ટ્રીટમેન્ટ કરશો તો તમને સારામાં સારો બેનિફિટ મળશે અને સારામાં સારો મિત્રો ફાયદો પણ થશે. અને મિત્રો ખાસ કરીને એક યાદ રાખવું કે દૂધ ગોળ તમારે છાંટવું હોય તો બને ત્યાં લગીને જો દેશી ગાયનું દૂધ હોય તો વધારે સારું, પછી ગમે તે ગાયનું ચાલે, કાંકરેજ ગાયનું હોય તો ચાલે, અને છેલ્લે અંતે કંઈ ન હોય તો મિત્રો ગમે તે દૂધ ભેંસનું પણ દૂધ ચાલે છે. પણ જો વધારે મિત્રો દેશી ગાયનું દૂધ હોય તો તમને સારામાં સારું પરિણામ અને સારામાં સારો બેનિફિટ મિત્રો મળશે ખાસ કરીને. અને ગોળ પણ મિત્રો ખાસ કરીને દેશી ગોળ લેવો, જેથી કરીને કેમિકલયુક્ત ગોળ ન હોય. કેમિકલવાળા ગોળમાં મિત્રો આપણને વધારે પરિણામ મળતું નથી, કારણ કે કેમિકલ આવી જાય એટલે. પણ જો દેશી ગોળ હોય તો સારામાં સારું મિત્રો પરિણામ આપણને મળતું હોય છે મિત્રો. તો બસ મિત્રો આજે વિડીયો એટલું ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આપણે જીરાની તમને ગમે તે માહિતી જોતી હોય તો ખાસ કરીને બધા વિડીયો આપણે જીરાનામાં મૂકેલા છે અને તમે મિત્રો કોમેન્ટ પણ કરી શકો છો, કોમેન્ટ કરીને પણ મને પ્રશ્ન પૂછી શકો છો. તો જેટલું શક્ય હોય એટલું મિત્રો તમને ખાસ કરીને જવાબ આપવામાં આવશે. અને 80થી 90%, 90થી 95% વિડીયો આપણે આપણી વાડીના જ હોય છે મિત્રો. તો બસ આજે વિડીયોમાં એટલું જ ને.